પોરબંદરના કડિયા પ્લોટમાં રેલવે ફાટક પાસે બિનઉપયોગી વીજ પોલ છે, જે દૂર કરવા માંગ ઉઠી છે. આ પોલ દૂર કરવામાં આવશે તો ટ્રાફિક સમસ્યામાં રાહત રહેશે તેવું લોકો જણાવી રહ્યા છે.
પોરબંદરના કડિયા પ્લોટ રેલવે ફાટક પાસે અગાઉ 11 કેવીનો વીજપોલ કાર્યરત હતો, જે થોડા સમય અગાઉ વીજ લાઇન સામેના ભાગે ફેરવવામાં આવી હોવાથી હવે આ વીજપોલ બિન ઉપયોગી છે અને તેના પર કોઈ વીજ વાયર નથી. આથી બિનજરૂરી વીજપોલ અહીંથી દૂર કરવામાં આવે તો રેલવે ફાટક પાસે વાહનોને પસાર થવા માટેની જગ્યામાં થોડો વધારો થશે, જેથી વાહન ચાલકો માટે અહીંથી પસાર થવામાં સરળતા રહેશે. ફાટક ખુલે ત્યારે વાહનોનો ટ્રાફિક જામ હોય છે, તે સમયે આ વીજપોલ વાહનોને પસાર થવામાં નડતરરૂપ રહે છે. આથી તે દૂર કરવામાં આવે તો ફાટક ખુલવા સમયે થતા ટ્રાફિક જામની સમસ્યા પણ કંઈક અંશે હળવી બનશે. આથી વહેલી તકે આ બિન ઉપયોગી વીજપોલ દૂર કરવા માટે માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.